રાજકોટ: PGVCL કચેરી ખાતે વિદ્યાર્થીઓ કરી રહ્યા છે આંદોલન. PGVCL કોર્પોરેટર રાજકોટ ઓફિસ ખાતે તારીખ એક બે બે હજાર ચોવીસના રોજ ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટના પાંચસોથી વધારે પરીક્ષાર્થી દ્વારા હાલ આંદોલન કરવામાં આવી રહ્યું છે. સવારે આઠ વાગ્યાના પરીક્ષાર્થીઓ દ્વારા ભૂખ્યા પેટે આંદોલન કરવામાં આવી રહ્યું છે, જેમાં એનએસયુઆઈ દ્વારા ટેકો જાહેર કરવામાં આવ્યો અને સાથે આંદોલનમાં ભાગ પણ લઈ રહ્યા છે. સરકારશ્રીના કોઈ આગેવાન કે હોદ્દેદારો હજુ સુધી વિદ્યાર્થીઓની વ્યથા સાંભળવા આવેલ નથી. વિદ્યાર્થીઓના મુદ્દા: PGVCL કંપનીમાં જીએસઓ ચાર મુજબ ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની ઘણી બધી જગ્યા ખાલી હોવા છતાં કેમ ભરવામાં નથી આવતી? ભરતી પ્રક્રિયામાં મેરિટ લિસ્ટ જાહેર કર્યા પછી એક વર્ષ સુધી વેઇટિંગ લિસ્ટનો જે સમયગાળો હોય તે પંદર દિવસ પછી સોળ બે બે હજાર ચોવીસના રોજ પૂર્ણ થઈ રહ્યો છે, તો હજુ એક વર્ષ વધારી દેવામાં આવે તે વિદ્યાર્થીઓની માંગણી છે. વિદ્યાર્થીઓ દ્વારા પીજીવીસીએલના છેતાળીસ ડિવિઝનમાં આરટીઆઈ દ્વારા માહિતી માંગવામાં આવી હતી, જેમાં છેતાળીસમાંથી બાર ડિવિઝનમાં આરટીઆઈના જવાબમાં ત્રણસો એક્યાસી જગ્યા ખાલી છે એવી લેખિતમાં માહિતી આપવામાં આવી, છતાં જાડી ચામડીના અધિકારીઓએ આ જગ્યા ભરવા તૈયાર નથી, જે વિદ્યાર્થીઓની વેદના છે. Bureau report Vijaysinh Sodha, Kheda.
બે મિનિટ સાંભળો ને સર, મારો એક પ્રશ્ન છે. તમે એક્ઝામની વાત કરો છો, નેક્સ્ટ એક્ઝામ લેવાની, તો હવે નેવું માર્ક અમે મહેનત કરીને લઈ આવ્યા. અમે ગરીબ ઘરથી જ આવી છીએ, અમારા મા બાપ મજૂરી જ કરે છે. એટલી એટલી મહેનત કરીને અમે અત્યારે નેવું નેવું માર્ક, અઠ્યાસી માર્ક લઈ આવ્યા. અને હવે તમે કોલ રેકોર્ડિંગમાં, તમારું કોલ રેકોર્ડિંગ અમારા ગ્રુપમાં ફરે, તો એમાં તમે એ રીતે વાત કરી કે હવે પછી અમે નેક્સ્ટ એક્ઝામની તૈયારી ચાલુ કરી.
ચુમ્માલી સુધીના લીધા નેવું નેવું માર્ક વાળા બિચારા બેઠા છે.
તો હવે તમે આ જે મેન અત્યારે અમારું મેરિટ જૂનું છે એમાંથી નેવું માર્ક વાળાને નથી લેવાની, નેક્સ્ટ એક્ઝામ લેવી છે. તો હાલમાં તમારી પાસે જગ્યા નથી, નેક્સ્ટ એક્ઝામ લઈને તમે ક્યાંથી જગ્યા ભરવાના?
તો એના માટે જગ્યા છે. હા, એના માટે ક્યાંથી જગ્યા આવી જાય?
હવે અમને જે કાંઈ છે, તમે આરટીઆઈ ની જગ્યા ખોટી દર્શાવો છો. તમે એમ કીધું આરટીઆઈ જે છે એ ખોટી જગ્યા દર્શાવી, તો અમને લેખિતમાં પુરાવો આપી દો કે ભાઈ જે કાંઈ ડિવિઝને જે જગ્યા ખોટી દર્શાવી એ ખોટી છે, તમે લેખિતમાં આપી દો, અથવા તો એ જગ્યા દર્શાવી એમાં ભરતી કરી દો.
માંગણી જો ભરતી ન થાય તો તમે વેટિંગ લિસ્ટનો સમયગાળો વધારો, રજૂઆત કરો, ઉપર જીવીએનએલમાં રજૂઆત કરો, બધું એને કીધું છે. એક માંગણી આપણે એ લોકો સ્વીકારવા તૈયાર નથી. અમે અમારી લેવલે જે થતું હોય છે એ કરશું. સમયગાળો કોઈ નથી. જે આખું વર આપણને ચોકલેટ દીધી એ જ રીતે એ ચોકલેટ દે છે, એમાં કોઈ જાતનો સમયગાળો કે કાંઈ એ લોકો કોઈ આપતા નથી, બરોબર છે. પછી બીજું જે ઓન પેપર જગ્યા એવી છે આરટીઆઈમાં જીએસઓ ફોર મુજબ, એ જીએસઓ ફોર મુજબ જગ્યામાં એનું કહેવાનું એવું છે કે જીએસઓ ફોર મુજબ તમને જે તે ડિવિઝને માહિતી ખોટી આપી છે, બરોબર છે.
અને હજી પરીક્ષા લેવાની જ છે એમને.
એનું કહેવાનું, હા, એક જ મિનિટ, મારો ફોન.
હાલો.
એમને આમાં ભરતી જ નથી, જગ્યા જ નથી, તો પરીક્ષા લઈને શું કરવું?
હા.
પેલા આનું સાંભળી લેવા દો પછી. સાંભળી પેલા આને શું કીધું સાંભળી લ્યો. આટા અંદર અંદર પ્રશ્ન કરવાથી કઈ ફાયદો નથી.
અહીંયા તો જસ્ટ પ્રશ્ન છે. જગ્યા જ નથી તો પરીક્ષાનો મતલબ શું છે?
હાલમાં ઈ એમ કહે છે કે જગ્યા નથી, એક્ઝામ લે.
અત્યારે.
ભલે ને સાહેબ, જવા દો ને, હું ને આડા આડા છે ને નહીં રહેતું. પેલા આડા બેઠા તે કોણ જવા દીધો?